નમસ્કાર, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. સત્ય ઘટના આધારિત છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. પંદર વરસ પહેલાંની એક સાવ નાનકડી ઘટના, બીજા માટે તો સાવ સામાન્ય પણ મારા માટે એ વાતને યાદ કરું છું તો પણ થથરી ઉઠું છું. રવિવારની બપોર, આશરે ત્રણ સાડા ત્રણનો સમય. ઘરની અંદર બધા બપોરના ભોજન પછીની નિંદ્રા માણી રહ્યા હતા. હું બંગલાની બહાર ખુલ્લા કમ્પાઉન્ડમાં ટહેલતો હતો. આકાશમાંથી વરસતી બળબળતી ચાંદનીમાં ટહેલવાના પણ કારણો હોય છે. મારી પાસે પણ કારણો હતા. એક નહીં પણ બબ્બે. બહારગામથી વેકેશન માણવા માટે અમારે ત્યાં આવેલા મારો એકનો એક ભાણેજ, જે મને પુત્રથી પણ અધિક પ્રિય હતો અને છે, એ ક્રિકેટનો પાગલ પ્રેમી. બપોરના તડકાને પણ એ ક્રિકેટ આગળ તુચ્છ ગણે. બપોરે મિષ્ટાન આરોગ્યા પછી મને પણ ઘેન ચડી રહ્યું હતું પણ ભાણિયાનો હુકમ ચૂટ્યો, મામા, મારે ક્રિકેટ રમવું છે, બોલિંગ કરો. વહાલના સામ્રાજ્યમાં તો ચાબુક પણ પીચું બની જાય ત્યારે આ તો મનગમતું મુલાયમ મોરપીંછ હતું. એના મીઠા સ્પર્શથી કેવી રીતે અવગણી શકાય? મેં સામે છેડેથી બોલિંગ સંભાળી. ચાંદનીમાં નહાવાનું એક કારણ તે આ અને બીજું કારણ એટલે મારી પાંચ વરસની દીકરી. શરીરનો બાંધો સૂકલકડી. નાનો હતો ત્યારે મારો બાંધો પણ એવો જ હતો. સ્વભાવે ભયંકર ચંચલ અને તોફાની. હું પણ એવો જ હતો. એક જગ્યાએ પગ વાળીને બેસી રહેવાનું એની પ્રકૃતિમાં જ નહીં. આખો દિવસ કૂદાકૂદ કર્યા કરે. એમાં હાથે પગે વાગે પણ ખરું. પછી વડીલોના ઠપકાના ભયે એની ઈજા છુપાવી રાખે, રડે પણ નહીં. એના હાથમાં મોટો ફૂટબોલ હતો. ઓટલા ઉપર ચડીને એ ફૂટબોલને હવામાં ઉછાળ્યા કરતી હતી. એને ઝીલવાનો નકામ પ્રયાસ કરતી હતી. આવડો મોટો ફૂટબોલ એના નાના બચુકડા હાથોમાં એમને એમ પણ સચવાતો ન હતો ત્યાં હવામાંથી પછડાતા દડાને ઝીલવાની તો વાત જ ક્યાં રહી? મારું ભરબપોર તડકાસ્નાન કરવાનું બીજું કારણ આ હતું. ક્યાંક રમતાં રમતાં એ પડી ન જાય એનું મારે ધ્યાન રાખવાનું હતું. નિ:શબ્દ બપોર. તપસ્વીની જેમ પર્ણો પણ હલાવ્યા વગર ચૂપચાપ ઊભેલા આસોપાલવ, ક્યાંક ઘટાદાર લીમડાની દિશામાંથી કવચિત સંભળાતો હોલારવ અને અમારા ત્રણ જણાનો શોરબકોર. અચાનક એક મોટો ધબાકો થયો. મેં પાછળ ફરીને જોયું તો ફૂટબોલ પકડવાના પ્રયાસમાં મારી દીકરી ઓટલા ઉપરથી નીચે ગબડી પડી હતી. એક સામાન્ય ઘટના ગણીને મેં માથું ફેરવી લીધું. સામાન્ય ઘટના એટલા માટે કે જમીનથી ઓટલાની ઊંચાઈ માંડ એકાદ ફૂટની જ હતી.
પગથિયું જ ગણી લોને. એટલેથી પડવામાં ખાસ કંઈ વાગે નહીં. અલબત્ત, બે વાત મારા ધ્યાન બહાર ચાલી ગઈ. જમીન ઉપર પથ્થર ઢળેલા હતા અને દીકરીના માથાનો પાછલો હિસ્સો જમીન ઉપર પછડાયો હતો. મારી બેદરકારીએ જ મને બેધ્યાન બનાવ્યો પણ સદભાગ્યે હું ડૉક્ટર હોવાને કારણે એક વિસંગતિ તરત જ મારા ધ્યાનમાં આવી. એ નીચે પડી હતી, ધબાકો થયો હતો, એને થોડું ઘણું વાગ્યું પણ હશે જ. તો પછી? તો પછી એ રડી કેમ નહીં? એણે ચીસ કેમ ન પાડી? અરે, એનો સ્વભાવ હતો એની ઈજા છુપાવવાનો, પણ એ પછી કૂદકો મારીને ઊભી શા માટે ન થઈ ગઈ? હજી એની કૂદાકૂદનો, ફૂટબોલના ઊછળવાનો કે નાનકડી કાબરના કલબલવાનો અવાજ કેમ નથી સંભળાતો? આ બધા સવાલોને કાગળ ઉપર ઉતારતાં થોડી વાર લાગે પણ વિચારતાં? મનનો વેગ પ્રકાશના વેગ કરતાં પણ અનેક ગણો વધારે છે. મેં પાછું એની દિશામાં જોયું. આ શું? મારી ઢીંગલી ચૂપચાપ કોકડું વળીને પથ્થરસાયેલી ભોંય ઉપર સૂતી હતી. કોઈ જ હલનચલનનો કશો જ અણસાર ન મળે. મારી ચીસ ફાટી ગઈ. હું દોડીને એની પાસે પહોંચ્યો. એટલી વારમાં તો ઘરની અંદરની મારી પત્ની પણ દોડી આવી. મારાં માતાપિતા પણ સફાળા જાગીને પૂછવા માંડ્યા, શું થયું? કેમ ચીસ પાડી? હું શું જવાબ આપું? અત્યાર સુધી મરણપોક વિશે માત્ર સાંભળ્યું ન હતું. એ ક્ષણે મને સમજાયું કે આપણું અતિશય પ્રિય, અતિશય નિકટનું સ્વજન, આપણા જ દેહનો એક અંશ, આપણો પ્રાણ જ્યારે જડવત બની જાય ત્યારે આપણી છાતીમાંથી ઊઠતી ચીસ કેવી તાકાતવર હોઈ શકે છે? મારી પત્ની, એ પણ એક ડૉક્ટર છે. બોલી ઊઠી, જુઓ, એનો શ્વાસ પણ બંધ છે. She is, she is, ના, વાક્ય પૂરું ન કરીશ. હજુ તો બે-ચાર ક્ષણ જ વીતી છે. એને હેડ ઇન્જરી થઈ છે, રેસ્પિરેટરી એરેસ્ટ થયો છે, પણ ખાસ સમય નથી ગયો. હું કોઈ ન્યુરોસર્જનને ફોન કરું છું. ત્યાં સુધીમાં તું એનો શ્વાસ ગમે તેમ કરીને પાછો લઈ આવ. Do your best and you can not afford you fail. ઘરે ઘર હોય છે. ડૉક્ટરનું હોય તો પણ ઓપરેશન થિયેટરમાં હોય તો બધી જ સગવડ મળી શકે, ઇન્જેક્શનોની અને ઓક્સિજનની. રવિવારે ન્યુરોસર્જન પણ ક્યાં હોય? ફોન ઉપર પકડાઈ જાય તો પણ એનો આવતાં કેટલો બધો સમય લાગી જાય. મેં ફોન કરવાનો વિચાર પડતો મેલ્યો અને દીકરીના દેહ તરફ વળ્યો. એને ઝંઝોળી નાખી. એની નાજુક પાંસળીઓ ઉપર દબાણ આપીને એમાં થીજી ગયેલા ફેફસાંને ધમણની જેમ હચમચાવ્યા. એની મમ્મી પોતાના હોઠ દીકરીના હોઠ ઉપર મૂકીને ચોક્કસ માત્રામાં દબાણ સાથે એની શ્વાસનળીમાં હવા ફૂંકી રહી. એ હવા નહોતી, પ્રાણવાયુ પણ નહોતો પણ સાક્ષાત પ્રાણ હતો. ભગવાનના ઘરના બારણાં ખટખટાવી રહેલી અમારી એકમાત્ર પુત્રીને પાછી વાળવાનો જીવ ઉપર આવીને કરાઈ રહેલો પ્રયાસ હતો. એક ક્ષણ, બીજી ક્ષણ, ત્રીજી ક્ષણ. મારો પ્રાણ મારી આંખોમાં હતો. હું ફાટેલી આંખે એના શિથિલ ચહેરાને તાકી રહ્યો હતો અને એણે એક આંચકો સાથે હવા ખેંચી. એની મમ્મીએ હોઠો ખેંચી લીધા. ઢીંગલીએ ધીમે ધીમે શ્વાસ લેવાનું શરૂ કર્યું. પહેલાં થોડા થોડા અંતરે, પછી વધુ નિયમિતતા સાથે. પછી એના ગળામાંથી રુદન ફૂટ્યું અને હાશ થઈ. જોકે હજુ પણ એની આંખો તો બંધ જ હતી. મેં એને બે હાથોમાં ઉઠાવી રેસ્પિરેશન તો પાછું આપ્યું પણ એ હજી પણ અનકોન્શસ છે. એની ખોપરીનો એક્સ-રે પડાવવો પડશે. સર્જનનો અભિપ્રાય લેવો પડશે. તું ગાડીનો દરવાજો ખોલ. હજુ ઘણું બધું કામ બાકી હતું પણ હવે અમારા પગમાં જોર હતું. દીકરી જીવતી છે એ હકીકતે અમને નવી તાકાત બક્ષી હતી. હવે અમારી પડખે સમય હતો. મારતી ગાડી, ન્યુરોસર્જનની સલાહ, સ્કલના એક્સ-રે, ઈન્જેક્શનો, એક દિવસ માટેનું હોસ્પિટલાઈઝેશન બધું જ કર્યું પછી સર્જન મિત્રે એને રજા આપી પણ સ્પષ્ટ સૂચના સાથે, તમે બંને ડોક્ટર છો. એટલે પેશન્ટને હું ડિસ્ચાર્જ આપું છું પણ પૂરા બોતેર કલાક સુધી એને પથારીમાંથી ઊઠવા ન દેશો. She needs to be observed. અત્યંત આગ્રહ છતાં એક પણ પૈસાનું બિલ સ્વીકાર્યા વગર મિત્રએ રજા આપી. એ પછીના ચોવીસ કલાક સુધી હું દીકરીની પથારી પાસે બેસી રહ્યો. એ હવે હોશમાં હતી પણ જાણે થાકેલી હોય એવી ક્ષણ બની ગઈ હતી. એને પડી જવાની ઘટના વિશે કશું જ યાદ ન હતું અને હું એની સામે બેઠો બેઠો વિચારતો હતો, જો હું ડોક્ટર ન હોત તો? મારી દીકરીને જે ઈમરજન્સીની હાલતમાં ફર્સ્ટ એઈડ ટ્રીટમેન્ટ આપી શક્યો એ આપી શક્યો હોત ખરો? ડોક્ટરને બોલાવું ત્યાં સુધીમાં તો એ મૃત્યુ પામી ચૂકી હોત. કદાચ જીવી ગઈ હોત તો પણ શ્વાસના બંધ થઈ જવાને કારણે એના દિમાગને, બ્રેઈન સેલ્સને કાયમી નુકસાન તો પહોંચ્યું જ હોત અને એ દીકરી બિચારી જીવનભર પરાવલંબી બનીને. આજે એ મેડિકલના ચોથા વર્ષમાં ભણી રહી છે અને જિંદગીના ઉત્સાહ અને તરવાટથી ચલકાઈ રહી છે. ત્યારે મને એ પંદર વરસ પહેલાંની ક્ષણનું મહત્વ સમજાય છે. થોડા વર્ષો પહેલાં એને જીગરજાન બહેનપણી જ્યારે મને પૂછવા આવેલી, અંકલ, મને આઈટીમાં અને મેડિકલ લાઈનમાં બંને શાખામાં પ્રવેશ મળે એમ છે, હું શું કરું? એ વખતે કમ્પ્યુટરનો જબરદસ્ત સુવર્ણયુગ ચાલી રહ્યો હતો છતાં મેં સાચી જ સલાહ આપી, મારું માને તો મેડિકલ લાઈનમાં જ જજે, ડોક્ટર બનીને તું અનેક દર્દીઓને નવી જિંદગી આપી શકીશ. અત્યારે આ ક્ષેત્રમાં હરીફાઈ વધુ છે, પૈસા કદાચ ઓછા પણ એક ડોક્ટર ક્યારેક કેટલું અગત્યનું કામ કરી શકે છે એ ફક્ત હું જ જાણું છું. હા, ફક્ત હું જ જાણું છું. કરોડો રૂપિયા ખર્ચવા છતાં મારી દીકરીનો પ્રાણ કોમ્પ્યુટર કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી થોડો પાછો લાવી શકવાની હતી? ન્યુરોસર્જને બોતેર કલાકનો આરામ ફરમાવ્યો હતો. ચોવીસ કલાક સુધી એની ઉપર સતત ચોકીદારી કર્યા પછી મારે મારા નર્સિંગ હોમમાં જવું પડ્યું. ડિલિવરીનો કેસ હતો. એ પતાવીને હું પાછો ઘરે આવ્યો તો દીકરી પથારીમાં ન મળે. ક્યાં છે? મેં ચિંતાતુર સ્વરે પૂછ્યું. બીજે ક્યાં હોય? એ રહી સામેના ઘરે. કૂદાકૂદ કર્યા વગર એને ચાલવાનું છે કંઈ? જવાબ આપનારી મારી બા હતી. સાવ એના બાપ ઉપર પડી છે. મારી બા મારી તરફ જોઈ રહી હતી અને હું સામેના કમ્પાઉન્ડમાં ધમ્માચકડી કરતી મારી દીકરી તરફ. બેયની મળીને ચારેય આંખોમાં અમીરસ ચલકાઈ રહ્યો હતો. આવા જ નવા નવા જીવન ઉપયોગી વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.